ચિંતા ને વિઘન વિનાશની ને માડી કમલા સની સકત વિસરે હતી હંસ વાહિની માતા દુર્ગા દેવ સુમન. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર તમને લઈને આવ્યો છું khareda ગામની અંદર જે બજાણિયા પરિવાર છે, જ્યાં માં ભગવતી ચામુંડમાં બિરાજમાન થયેલ છે, એના દર્શન કરાવવા છે. સાથોસાથ જે આ મંદિરનો ઇતિહાસ છે એની વાતો કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે તમે દર્શન કરી રહ્યા છો કે khareda ગામની અંદર આવેલા બજાણિયા પરિવારના મઠની અંદર માં ભગવતી ચામુંડમાં બિરાજમાન છે તેમજ ખોડિયારમાં બિરાજમાન છે. આપ એમના પણ દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરો. હવે આપણી સાથે આજે બજાણિયા પરિવારના ભુવાશ્રી, કે જે ભુવાશ્રીમાં જે khareda ગામના પાંચ ભુવામાં પોતાનું નામ છે, આગવું નામ છે, કે પોતે માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે, તો આપણી સાથે ઉપસ્થિત થયા છે લક્ષ્મણભાઈ બજાણિયા. આપણે એમની પાસેથી આ વિગત લેવી છે, મંદિરનો શું ઇતિહાસ છે એના વિશે વાત કરવી છે. જય માતાજી.
જય માતાજી.
તો આ મંદિરનો ઇતિહાસ તમારો કઈ રીતનો હશે એના વિશે થોડીક વાત કરીએ આપણે.
જો હું નાનો હતો તેદુનો આ મઠ તો એમ અમારા પાંચ છ પેઢીથી અહીંયા કણે આ મઠ છે.
હા, બરાબર.
મારું નામ લક્ષ્મણભાઈ સુંદરજીભાઈ બજાણિયા.
હા, બરાબર.
તો જ્યારે અમે પાંચ છ પેઢી થયા તો આ મઠનું જે નિશાન ખોડનાર અમારા માલાજી જીવ ઉપર અમારું માલાજી લક્ષ્મણજી પોતે અહીંયા કણે આ મઠનું નિશાન ખોડેલું છે.
હા, બરાબર
અને આ ત્યાંથી પરંપરા અમારી પેઢી એમના ચાર પાંચ પેઢી થયા. હું નાનો હતો તેદુનો આ મઠનું અહીંયા અમે પૂજી.
બરાબર
અને અમારા બજાણિયાના મઠ અમારા ખોયડા બજાણિયાના કલાણપરામાં છે, કડિયાણામાં છે, પાનેલીમાં છે, એ પછી ત્રાજપરમાં પચીસ ઘર અમારા બજાણિયાના છે.
બરાબર. હા, બરાબર.
બધાય અમે અહીંથી નોખા નોખા ધંધાર્થ અમે કામ માટે નીકળી ગયા છે. એ પણ જેદી માતાજીના નવરાત્રિ આવે એટલે અવારનવાર અમારા બજાણિયા પરિવાર આ ધર્મે બધાય માતા ચામુંડના દર્શન કરવા આવે અને આઠમ જારવા આવે.
હા, બરાબર
અને ઓનીસ અહીંયા કણે અમારા આ માતા ચામુંડની અસીમ કૃપાથી અમે અહીંયા કણે આ માતાજીના મહેરબાનીથી અમે સુખી સંપત્તિ હઈ.
બરાબર. ખૂબ સરસ એમને વાત કરી કે ગામડાની અંદર જે અભણ માણા એક વાત કરતો હોય, માડી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર અઠાઈ ડુંગર સતાઈ સાયર તેણ નમે નવ નાથ એને નવ ચોસઠ નારીએ હાથ પ્રસારીએ તેમ હરી રવ રાય રવેચી જગ પ્રમેશી વકડ વેસી ઈશ્વરી દેવી વકડ વેસી ઈશ્વરી, એવી માં ભગવતીની કૃપા બજાણિયા પરિવાર ઉપર છે. એવી ખૂબ સરસ મજાની વાત આ લક્ષ્મણભાઈએ કરી.
કહેવાનું આવે તો મૂળ અમે બજાણાથી નીકળી ગયેલા હઈ અને આજની તારીખે અમારા બજાણિયા અટકમાં અમારા દાદા જે સરમારિયા બાપા પીપરીના રસ્તે અમારું જૂનું ધરમ સરમારિયા દાદાનું મંદિર આવેલું છે અને અહીંયા કણે અમે ત્રણ પરજુ ભેગી થઈ. બજાણિયા અટકમાં કુંભારમાં બજાણિયા આવે એનું પણ એ ઈ જ ધર્મ. અમારું ઠાકોરમાં બજાણિયા અટક આવે એનું ઈ જ ધર્મ, અને કુંભારમાં આવે બજાણિયા અટક એનું ઈ જ ધર્મ. અમે નાગ પાંચમને દિવસે પાટડી આપણે બજાણા અમે એક પિયાલે પાણી પી.
બરાબર.
લ્યો.
જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારો.
જય માતાજી.